રાજકોટના ભ્રષ્ટાચારમાં ગળાડૂબ તંત્રની એક વરવી તસવીર સંદેશ પાસે છે. રામ મોકરિયા, જી હા, જે સાંસદ છે, તેમણે લાંચ આપી અને ભ્રષ્ટ ટીપીઓએ લાંચ લીધી હતી. 70,000નો વહીવટ થયો, કામ ન થયું, રૂપિયા પાછા આપ્યા. સંદેશ સામે રામ મોકરિયાએ તેનો સ્વીકાર કર્યો, મારું કામ ન થયું. સંદેશ સામે મોકરિયા બોલ્યા, મારો પ્લાન પાસ નહોતો થયો. સર્વે નંબર 105માં મારો પ્લાન પાસ કરાવવાનો હતો. ભાજપ કાર્યાલયની બાજુમાં મારે બિલ્ડિંગ બનાવવું હતું. પ્લાન અટકાવી અધિકારીઓ હેરાન કરી રૂપિયા પડાવે છે. મેં જ્યારે ઠેબાને 70,000 આપ્યા ત્યારે હું સાંસદ નહોતો. કલેક્ટરમાં કોણ નથી લેતું લાંચ, મનપામાં પૈસા કોણ નથી લેતું, બધાનો ત્રાસ છે, રૂપિયા આપો તો કામ થાય છે તેવું રામ મોકરિયાનું કહેવું છે. એનઓસીના પૈસા આપવા પડે, પૂછો બિલ્ડર એસોસિએશનને, તેવું પણ રામ મોકરિયાએ કહ્યું છે. સાંસદ રામ મોકરિયાએ પણ લાંચ આપી હતી. સાંસદ રામ મોકરિયાએ લાંચ આપવાનો સ્વીકાર કર્યો છે. ફાયર એનઓસી માટે ફાયર ઓફિસરને તેમણે નાણાં આપ્યાનો દાવો કર્યો. ફાયર અધિકારી ઠેબાને 70,000 રૂપિયા આપ્યાનો તેમણે દાવો કર્યો છે અને પ્લાન પાસ ન થતા રૂપિયા પરત પણ આપ્યાનો તેમણે દાવો કર્યો. મોકરિયા રાજ્યસભાના સાંસદ બન્યા તે પહેલાનો આ બનાવ છે. મનપા અને કલેક્ટરમાં બધા જ રૂપિયા લેતા હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો છે. તો રાજકોટના ભ્રષ્ટ તંત્રનો ખુદ સાંસદ પણ ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. સાંસદ રામ મોકરિયાએ પણ લાંચ આપી હતી. સાંસદ રામ મોકરિયાએ લાંચ આપ્યાનો પોતે સ્વીકાર પણ કર્યો છે. ફાયર એનઓસી માટે ફાયર ઓફિસરને તેમણે આ નાણાં આપ્યા હતા તેવો તેમણે દાવો કર્યો. તેમણે કહ્યું, ફાયર અધિકારી ઠેબાને 70,000 રૂપિયા આપ્યાનો દાવો છે. વરિષ્ઠ પત્રકાર જયેશ ઠકરાર અમારી સાથે જોડાઈ ગયા છે. જયેશભાઈ, આ દાવો ખૂબ જ મહત્વપૂર્ણ એટલા માટે કારણ કે સાંસદ તરીકે રામ મોકરિયાએ આ દાવો કર્યો કે 70,000 રૂપિયા લાંચ મેં પણ આપી હતી, પરંતુ મારું કામ ન થયું અને પૈસા પરત આપવા પડ્યા.
જ્યાં ગેમ ઝોન દુર્ઘટના સર્જાઈ એ રાજકોટમાં મહાનગરપાલિકાના અધિકારીઓનો ભ્રષ્ટાચાર અને નેતાઓની પોતાની દાનત પણ કેવી હોય છે એનું સાબિતી આપવા માટે એકમાત્ર રામ મોકરિયાનો આ કિસ્સો પૂરતો છે. સંદેશ સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં મોકરિયાએ એવું કહેલું કે મારો પ્લાન પાસ નહોતો થયો, પેલા એરપોર્ટ વાળાએ પ્લાન મંજૂર ના કર્યો, પછી એ મેં કરાવી લીધો. સર્વે નંબર 105માં ભાજપ કાર્યાલય પાસે 27,000 વારમાં મેં બિલ્ડિંગનો પ્લાન મૂકેલો. આ બિનખેતી થયેલી જમીનમાં હું રેસિડેન્શિયલ અથવા કોમર્શિયલ પ્રોજેક્ટ બનાવવા માંગતો હતો.
અને એના માટે મારે ફાયર એનઓસીની જરૂર હતી અને એના માટે એ સમયના ફાયર ઓફિસર ઠેબાને મેં રૂપિયા 70,000 આપ્યા હતા. મહત્વની બાબત એ છે કે ફાયર એનઓસી જેવી ગંભીર બાબત, એમાં તમામ ધારાધોરણો પૂરા કરી અને એ મેળવવાનું હોય છે, નહીં કે 70,000 રૂપિયા આપીને. બીજી બાબત એ પણ સાબિત થાય છે કે કોઈ ગંભીર પ્રકારના ધારાધોરણોની પૂર્તતા વગર ફાયર ઓફિસરો લાંચ લઈને આવા પ્લાન પાસ કરી દેતા હોય છે. તો અંકિત, મારો સૌથી મહત્વનો ગંભીર સવાલ એ છે કે સાંસદ રામ મોકરિયાએ એ સમયે જો આ ફાયર ઓફિસર ઠેબાને ઉઘાડો પાડ્યો હોત તો મને લાગે છે કે એ વખતે પણ આ પ્રકારે આખી જે હારમાળા છે ફાયર શાખામાં અને મહાનગરપાલિકામાં એ ઉઘાડી પડી શકી હોત. ભલે એ સંસદ સભ્ય નહોતા, પરંતુ ભાજપના ટોચના આગેવાન હતા. અચ્છા, પછી એ સાંસદ થાય છે ત્યારે પણ આ બાબતને આગળ વધારવાને બદલે એ પોતાના 70,000 રૂપિયા પરત મેળવી લે છે અને ત્યાં સુધી એ કહેતા નથી. એક સાંસદ તરીકે લાંચ તમારે દેવી પડે એ તંત્રની કેટલી કેટલી ખરાબ નિયત છે એ તો સાબિત થાય જ છે, પરંતુ લાંચ આપવી એ પણ અપરાધ છે.
બિલકુલ જયેશભાઈ, આવા તો કેટલા અનેક નેતાઓ, અન્ય નેતાઓ પણ હશે અથવા તો એવા રૂપિયાવાળા લોકો પણ હશે જે માત્ર રૂપિયાના જોરે પોતાનું કામ કરાવી લે છે અને નિયમોને નેવે આવા અધિકારીઓ મૂકી દે છે.
બીજી બાબત અંકિત, વજુભાઈ વાળા જે રાજકોટના પૂર્વ મેયર રહી ચુક્યા છે અને પૂર્વ ગવર્નર કર્ણાટક છે, એમણે પોતે કીધું કે વ્યવહાર વગર કોઈ કામ થતા નથી. સંદેશ સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં રામ મોકરિયા એમ કહે છે કે હું માત્ર કોર્પોરેશનનું જ નહીં, મારો સવાલ એ છે કે કલેક્ટરમાં પણ કોણ પૈસા નથી લેતું, તમે બિલ્ડર એસોસિએશનને પૂછો. એટલે એનો મતલબ એવો કે કોઈ પણ ઇમારત બને છે એમાં ફાયર એનઓસીના નામે અથવા તો બીયુના નામે માત્ર ને માત્ર તોડબાજી જ થાય છે. ખરેખર નિયમોની જો કડક અમલવારી થઈ હોય તો આવી દુર્ઘટના સર્જાઈ ના શકે અને ભવિષ્યમાં પણ આ માટે લોકો ચોકસાઈ દર્શાવે. પરંતુ લોકો શોર્ટ ટર્મ પોતાનું કામ કઢાવવા માટે નેતાઓ પોતે જો લાંચ આપી દેતા હોય તો લોકોનું શું થાય?
બિલકુલ, એટલે જયેશભાઈ, વસ્તુ એ છે કે સામાન્ય વ્યક્તિ જે પોતાનું કામ કઢાવવા માટે ઓફિસે ઓફિસે ધક્કા ખાતો હોય છે, પરંતુ આ પ્રકારના નેતાઓ અને જે રૂપિયાવાળા લોકો હોય છે તે માત્ર રૂપિયા આપીને પોતાનું કોઈ પણ કામ કઢાવી લે છે, પછી તે લીગલ હોય કે પછી ઇલીગલ.
મારું કામ થવું જોઈએ, બાકી દુનિયા જાય તેલ લેવા, બસ આ એકમાત્ર સિદ્ધાંત છે. અને એમાં પણ નેતાઓને સરળતા એટલા માટે સર્જાય છે કે સામાન્ય એનો સરોકાર છે એ આવા અધિકારીઓ સાથે બહુ સારો હોય છે, ગીવ એન્ડ ટેક જેવી નીતિ હોય છે. ઘણા બધા કિસ્સાઓમાં તો અધિકારીઓ પોતે જ બિનખેતીની જમીનો અને આ બધી બાબતો જે છે એની માહિતી નેતાઓને આપતા હોય છે અને સક્ષમ નેતાઓ સેટિંગ કરીને જમીનો એક્વાયર કરતા હોય છે. રાજકોટમાં હું આપને જણાવી દઉં કે કુલ 100 નેતાઓ છે, એમાંથી 80 નેતાઓ જમીન મકાનના ધંધા સાથે સંકળાયેલા છે.
રાજકોટમાં ક્યાં દબાણ નથી? ખુદ નેતાઓ પોતે કબૂલે છે કે મસ્ત મોટા પ્રોજેક્ટ્સમાં એ લોકો ભાગીદાર છે અને નેતાઓને ભાગીદાર રાખવાનો ફાયદો એ છે કે તંત્ર તમને બહુ સડી કરતું નથી. હવે 3000 ચોરસ મીટરનો ગેમ ઝોન એક પ્રાઇમ એરિયામાં ધમધમતો હોય, તમારી પાસે ના કોઈ લાયસન્સ હોય, પરંતુ તમે મુસ્તાક એટલા માટે રહી શકો કે તમારી પાછળ કોઈ બેકિંગ છે. અધિકારીઓ તમને છાવરવાના છે, તમને પાકી ગેરંટી છે કે તમે અધિકારીઓની તમારે ત્યાં બર્થડે પાર્ટી કરી દો છો, પૈસા વેરી દો છો, તમારે કોઈ લાયસન્સની જરૂર જ નથી, તો જ આવી રીતે ચાલે ને. બાકી કોઈની તાકાત છે એક પ્રાઇમ એરિયામાં 3000 ચોરસ મીટરમાં ગેમ ઝોન ચલાવી શકે, એ પણ ગેરકાયદે?
જી જયેશભાઈ, એટલે આખે આખી આ છે ને મિલીભગત છે. અધિકારીઓ એવું સમજે છે કે નેતાઓનું જો કામ કરી લઈશું પૈસા લઈને તો કદાચ આવામાં ક્યાંક ફસાઈશું તો નેતાઓ અમને બચાવશે, અને કદાચ એ જ રીઝન છે કે અત્યાર સુધી આટલી ઘટનાઓ ઘટી તેની અંદર કોઈ પણ અધિકારી સામે કાર્યવાહી નથી થઈ, કારણ કે આખે આખી મિલીભગત છે પૈસાવાળા લોકોની અને અધિકારીઓની અને નેતાઓની.
સામાન્ય લોકો તો જ્યારે આવી ઘટનાઓ બન્યા પછી જે રીતે સરકાર એક્શનની વાતો કરે છે તો લોકોને એવું લાગે કે જુઓ કલેક્ટરને હટાવી, કમિશનરને હટાવી દીધા, જુઓ પોલીસ કમિશનર સામે પગલાં લેવાયા, પરંતુ અંદર ખાનેથી એ બધા જ લોકો કાયદાની છટકબારીઓના જાણકાર છે અને તમામ લોકો જાણે છે કે આ બધું 2-3 મહિનાનો ખેલ છે, બધું શાંત પડી જશે, પછી ફરી ગોઠવાઈ જશું. એટલે તમે જુઓ અત્યારથી જ કલમો એ રીતની લાગી રહી છે, એ રીતે જ લોકોને પકડવામાં આવી રહ્યા છે. અધરવાઇઝ તો અંકિત લોકોને પૂરેપૂરો અધિકાર છે. આજે 100 કલાક પૂરા થવા જાય છે, સરકારે જાહેર કરવું જોઈએ ને કે આમાં કમિશનરની શું ભૂમિકા હતી, પોલીસ કમિશનરની શું ભૂમિકા હતી. માત્ર તમે પગલાં નહીં લો, તમે સ્પષ્ટપણે વ્હાઇટ પેપર ઉપર જણાવો. 100 કલાક થઈ ગયા છે, તમારા તંત્ર પાસે એટલી પણ તાકાત નથી કે એવું સ્પષ્ટ રીતે જણાવે કે આને કોણે લાયસન્સ આપ્યું હતું, આની પાછળ કોણ હતું. તમે ગુપચુપ રીતે તપાસ કરો, એસઆઈટીમાં બધું ઠીક છે, લોકો તો બધું જાણે છે કે અંદર ખાનેથી તમે શું કરો છો. લોકોને માત્ર ને માત્ર એ જાણવામાં રસ છે કે તમે એટલું તો જાહેર કરો કે ખરેખર ગુનેગાર કોણ છે. આખું તંત્ર તમે રોજ ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવો છો, એસીબીને બોલાવો છો, એ બધું તમે તમારી રીતે કરી શકો છો, પણ સરકારનો એક પ્રવક્તા 100 કલાક પછી એટલું પણ ના કહી શકે કે આખી ઘટના કેવી રીતે બની હતી અને સરકારી તંત્ર તરફથી એમાં કોની કેવી ભૂમિકા હતી અને એની પાછળ ભાજપના કયા નેતાઓ પણ મૌન રહ્યા હતા અથવા તો બેધ્યાન રહ્યા હતા, જેને રાજકોટની જનતાએ ચૂંટીને મોકલ્યા હતા પોતાના ટ્રસ્ટી તરીકે કે મહાનગરપાલિકામાં જો અધિકારીઓ કઈ ખોટું કરે તો પદાધિકારીઓ એના ઉપર ધ્યાન આપશે. આ એ બધા પદાધિકારીઓ છે કે જે લોકો માત્ર પબ્લિસિટી સ્ટન્ટમાં આગળ રહ્યા, પરંતુ આજે જયારે લોકોને જવાબદેહીનો સમય આવ્યો ત્યારે એ લોકો ક્યાંય દેખાતા નથી. આ મને લાગે છે ફર્સ્ટ ક્લાસ સિટી જેવા રાજકોટના થર્ડ ક્લાસ નેતાગીરીનું આ ચિત્ર ઉપસી રહ્યું છે.
જયેશભાઈ, આ આખે આખી જે ભ્રષ્ટાચારની સિસ્ટમ જે તૈયાર કરાય છે ને તે જ અયોગ્ય છે, કારણ કે પૈસા આપીને પોતાનું કામ થાય છે, પરંતુ આ પ્રકારની ઘટના જ્યારે ઘટે છે ને ત્યારે કોઈની સામે કાર્યવાહી નથી થતી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ જવાબ નથી આપતા, જે સરકારી અધિકારીઓ હોય છે તે પણ જવાબ આપવાથી ભાગતા હોય છે, કારણ કે સંદેશ ન્યૂઝમાં પોતે જ્યારે ડિબેટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બોલાવવાના પ્રયત્ન થાય છે ત્યારે તેઓ પણ ના પાડી દેતા હોય છે કે આ અંગે બોલવાની અમને ના પાડી દીધી છે. એટલે આખે આખી એક સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર જે છે તે આચરવામાં આવે છે, જેમાં અધિકારીઓ પણ સંડોવાયેલા છે અને નેતાઓ પણ સંડોવાયેલા છે અને પીસાય છે માત્ર ને માત્ર સામાન્ય જનતા, જે પોતાના સ્વજનો ગુમાવે છે, પરિવારજનો ગુમાવે છે, વહાલ સોયા ગુમાવે છે.
અંકિત, અને આ લોકોની ભાગેડુ વૃત્તિ તમે જુઓ, એનો એસ્કેપિઝમ જુઓ કે હલકું લોહી હવાલદારનું. જ્યારે આટલી મોટો ઘટનાક્રમ થયો અને મીડિયાએ આટલો હોબાળો મચાવ્યો, મતલબ તલસ્પર્શી તપાસ કરી અને લોકોનો જે રોષ છે એને પ્રતિબિંબિત કર્યો, આમ છતાં એ લોકો વારે વારે મીડિયાને જ ભોગ બનાવે છે.
હમ
તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો મીડિયાની ઉપર જ હલ્લાબોલ કરવામાં આવે છે. તો ખરેખર તો મીડિયા તો અવાજ ઉઠાવે છે, મીડિયા તો પોતે એમ કહે છે કે હું બીમાર હતો, હું પહોંચી ગયો, હું તો દૂર હતો, 24 કલાકે પ્લેનમાં પહોંચી ગયો. મીડિયાના કેમેરામેન, મીડિયાના પત્રકારો બિચારા જાનના જોખમે આ જ્યાં ઘટના સ્થળ છે ત્યાંથી લઈ હોસ્પિટલ સુધી 24-24 કલાક સતત ઉભા રહી અને લોકો સમક્ષ આખું ચિત્ર રજૂ કરી રહ્યા છે. ના તો ભાજપના નેતાઓ આ કરી રહ્યા છે, ના તો વિપક્ષ કરી રહ્યો છે, કે ના તો અધિકારીઓ કરી રહ્યા છે. ત્યારે જો એક કલ્પના કરો કે જો મીડિયાએ આ આખા મુદ્દામાં અવાજ ના ઉઠાવ્યો હોત તો શું થયું હોત?
હમ
મને લાગે છે કે જો મીડિયા ના બોલ્યું હોત તો કદાચ અત્યારે જ ઢાંકો ઢૂંબો થઈ ગયો હોત. એટલે આ નેતાઓ જે છે એમણે કમસે કમ જે વાતે વાતે ભાષણોમાં સંવેદનાની વાતો કરે છે, એ વાતે વાતે કોમન મેનની વાતો કરે છે, એને કમસે કમ આ કિસ્સામાં જે ભોગ બન્યા છે એની જગ્યાએ એક વખત પોતાના સ્વજનોને મૂકી અને પછી વિચારવાની જરૂર છે કે આ દુર્ઘટનામાં કદાચ મારા લોકો જતા રહ્યા હોત તો પરિસ્થિતિ કેવી હોત?
હમ હમ
આવી દ્રષ્ટિથી જો વિચારે તો એને જનપ્રતિનિધિ કહેવામાં આવે ને સાચો જનપ્રતિનિધિ તો એ જ છે કે જે જનતાની વેદનાને મહેસૂસ કરી શકે. પરંતુ આપણી કમનસીબી છે કે ના તો કોઈ એવો સશક્ત વિપક્ષ દેખાઈ રહ્યો છે કે ના તો એવા સંવેદનશીલ શાસકો આપણી આસપાસ દેખાઈ રહ્યા છે.
હમ કદાચ સ્થિતિ એ જ છે, કારણ કે તેમનું સ્વજન કોઈએ તેમણે ગુમાવ્યું નથી. આ નેતાઓ કે જે અત્યારે સાણી શિખામણો આપે છે કે આવું થાય છે, એક નેતા એવું બોલી રહ્યા હતા કે આવું તો થાય. અત્યારે રામ મોકરિયા એવું કહી રહ્યા છે કે મેં પણ લાંચ આપી હતી. પણ તમે સાહેબ, તમે જ્યારે એક ભારતીય જનતા પાર્ટીના એક એવો પક્ષ કે જે પોતાની શિસ્તતા માટે જાણીતો છે, એ પક્ષના નેતા તરીકે તમે જ લાંચ આપો છો, તો તમે અન્ય લોકોને શું ઉદાહરણ પૂરું પાડો છો કે તમારે જો તમારું કામ કરવું હશે તો તમારે લાંચ આપવી જ પડશે? એવા અધિકારીઓ માટે તમે શું ઉદાહરણ પૂરું પાડો છો જે અધિકારીઓ માત્ર ભ્રષ્ટાચારથી જ પોતાનું કામ કરે છે, યોગ્ય રીતે કામ નથી કરતા કે નાના માણસનું કામ પૈસા વગર નથી કરતા, તેને તમે શું ઉદાહરણ પૂરું પાડો છો?
તમારું તો સૂત્ર જ ખરેખર છે કે ભય, ભૂખ ને ભ્રષ્ટાચારને દૂર કરવાનું. તો ખરેખર તમે તો ભ્રષ્ટાચારને ઉત્તેજન આપી રહ્યા છો. રામ મોકરિયા પોતે, હા, એટલું ચોક્કસ કહી શકાય કે એણે આ વાત જરૂર કરી, ખુલાસાભેર કરી અને એના કારણે એક આખો ઘટનાક્રમ જરૂરથી બહાર આવ્યો.
હમ હમ
પરંતુ એ ઘટનાક્રમનો મૂળ છે બહુ ભયાવહ છે, બહુ બિહામણો છે કે જો આવી જ રીતે ફાયર એનઓસી માટે, આ તમારે કોઈ સામાન્ય રીતે તમારું કોઈ વાહન પોલીસે ઊભું રાખ્યું છે ને તમે 500 રૂપિયા આપી દીધા છે એવો કેસ નથી. લોકોની જિંદગી અને મોતનો સવાલ છે. ફાયર એનઓસી હોવું કે ના હોવું એ બહુ ગંભીર બાબત છે.
હમ
એના માટે જો તમે 70,000 રૂપિયા આપી શકતા હો તો ખરેખર તો એ સિસ્ટમને તમારે ઉઘાડી પાડવા માટે લોકો તમને ત્યાં મોકલે છે.
હમ
અને તમે તો નિયુક્ત થયેલા રાજ્યસભાના સભ્ય છો, જે એકદમ પ્રીમિયર પોસ્ટ છે કે દેશના ચુનંદા લોકોમાંથી પસંદ કરીને એમને રાજ્યસભામાં મૂકવામાં આવે છે.
હમ હમ
એમાં લતા મંગેશકર પણ હોઈ શકે છે, ટોચના વૈજ્ઞાનિકો પણ હોઈ શકે છે.
હમ
તો આવી જગ્યાએ તમે બિરાજમાન હો ને તમે 70,000 રૂપિયાની લાંચ આપતા હો એ કેટલું કેટલું અભદ્ર છે.
સ્થિતિ એ જ છે ને કે 70,000 લાંચ આપીને તેમને 7 લાખનું કામ તેમાંથી કઢાવવું હશે કદાચ, એટલા માટે તો તેઓ એક્સ્ટ્રા પૈસા આપવા માટે રેડી પણ થઈ જાય છે. ન માત્ર રામ મોકરિયાની વાત છે, પરંતુ અન્ય નેતાઓ અથવા તો અન્ય એ પણ રૂપિયાવાળા વ્યક્તિ કે જેની અંદર એના સંચાલકો પણ આવી ગયા આ ગેમ ઝોનના, અને અન્ય લોકો પણ જે પોતાનું કામ માત્ર ભ્રષ્ટાચારથી કરાવે છે તે તમામનું આવી ગયું. તેમને એમ છે કે ભાઈ પૈસા આપી દઈશું એટલે આપણું કામ ફટાફટ થઈ જશે, કારણ કે ભ્રષ્ટાચારની એક આખી સિસ્ટમ ગોઠવાઈ ગઈ છે અધિકારીઓની કે જેઓ પૈસા લઈને જ કામ કરવામાં, તેમની જે નસોમાં જે લોહી દોડે છે તેની જગ્યાએ પૈસા દોડે છે તેમના. એવું કહે છે કે અમને પૈસા આપશો તો જ અમે જલ્દી કામ કરીશું. મયુર સોની અમારી સાથે જોડાયા છે આ અંગે વધુ વાતચીત કરવા માટે. મયુર, રામ મોકરિયાએ આ ખુલાસો તો કર્યો છે, પરંતુ સાથે સાથે એ તમામ નેતાઓ સામે પ્રશ્નાર્થ ઊભા કરી દીધા છે કે રામ મોકરિયા સહિત આવા અન્ય કેટલા નેતાઓ હશે જે માત્ર ભ્રષ્ટાચારથી જ પોતાનું કામ કરાવતા હશે. ન માત્ર નેતાઓ પરંતુ આવા જે રૂપિયાવાળા વ્યક્તિઓ કે જે માત્ર ભ્રષ્ટાચારથી જ પોતાનું કામ કરાવે છે.
અંકિત, સૌથી પહેલા તો હું તમને જણાવી દઉં કે આ સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર નહીં, પરંતુ આ સિસ્ટમની નસે નસની અંદર ભ્રષ્ટાચાર રૂપી કેન્સર દોડી રહ્યું છે. જે લોહી હોવું જોઈએ, જે પ્રજાનો અવાજ હોવો જોઈએ, એને બદલે ભ્રષ્ટાચારનું કેન્સર દોડી રહ્યું છે. અને અગ્નિકાંડ બાદ આ ભ્રષ્ટાચારીઓનો ઘડો નહીં, પરંતુ ભ્રષ્ટાચારીઓનો આખે આખો ડેમ છે એ તૂટ્યો છે. અને એની અંદર તમામ અધિકારીઓ, તમામ રાજકીય નેતાઓ, જેટલા લોકોએ આ લાભ લીધો છે તમામે તમામ તણાઈ જવાના છે. આજે સવારના જ્યારે સંદેશ ન્યૂઝે રામભાઈની સાથે વાતચીત કરવાની કોશિશ કરવા માટે એમના ઘરે ગયા ત્યારે રામભાઈએ સ્પષ્ટ રૂપથી સ્વીકાર કર્યો હતો કે જ્યારે તેઓ સાંસદ ન હતા ત્યારે તેમણે એક પ્લાન પાસ કરવા માટે પોતાના આર્કિટેક્ટ મારફતે આરએમસીના અધિકારીઓનો સંપર્ક કર્યો હતો. ત્રણ ત્રણ વર્ષ સુધી તેમનો પ્લાન ત્યાં જ પડ્યો રહ્યો હતો. ત્યારે તેમણે અધિકારીઓનો સંપર્ક કરવાની કોશિશ કરી અને એનઓસી માટે ફાયર વિભાગ દ્વારા તેમની પાસેથી પૈસા માંગવામાં આવ્યા. 70,000 રૂપિયા રામભાઈએ ત્યારે આપી દીધાનો પણ સંદેશ ન્યૂઝ સમક્ષ સ્વીકાર કર્યો છે. પરંતુ છતાં પણ પ્લાન પાસ ન થતા એ સમય બાદ જ્યારે રામભાઈ સાંસદ બન્યા ત્યારે તેને પોતાના પૈસા અને પ્લાન અંગે પૂછપરછ કરી ત્યારે અધિકારીઓએ એવો ઉઘાડો જવાબ આપ્યો હતો કે તમારું કામ થઈ શકે એમ નથી, એટલે એ પૈસા તેમને પાછા માંગ્યા હતા. અહીંયા આખી વાતચીતનો હાર્દ એ જ છે કે જો અવળા મોટા વ્યક્તિ કે જે પોતે ઉદ્યોગપતિ પણ છે, બિલ્ડર પણ છે, રાજનેતા પણ છે, છતાં પણ એમને પૈસા દેવા છતાં ત્રણ ત્રણ વર્ષ સુધી તેમનું કામ ન થતું હોય તો આ અધિકારીઓની અંદર કેટલી હદ સુધી ભ્રષ્ટાચાર વ્યાપેલો હશે. અહીંયા રામભાઈની સાથે એ વાતચીત પણ અમે કરી હતી કે જ્યારે તમે પૈસા આપ્યા, તમારા પૈસા પાછા આવી ગયા, તો તમે પહેલા કેમ તમે આ વાતને લઈને ઉજાગર ના કરી? ત્યારે એને એ વાતનો પણ ખુલાસો કર્યો કે આ સિસ્ટમના અધિકારીઓ છે એ તમારું કામ રોકવા માટે, તમને નડવા માટે, તમને કોઈને કોઈ રીતે હેરાન કરવા માટેની એક આખી સિન્ડિકેટ હોય છે અને એ સિન્ડિકેટનો ભોગ હું ના બનું એટલા માટે હું ચૂપ હતો. પરંતુ અગ્નિકાંડ બાદ મારો આત્મા છે એ જાગૃત થયો અને મેં કહ્યું કે આ અધિકારીને મેં લાંચ આપી હતી, આ અધિકારીને મેં પૈસા આપ્યા હતા અને એ કામ ન થયું, એના પૈસા છે એ પણ પાછા માંગ્યા હતા અને ત્યારબાદ પૈસા પાછા આવી જતા આજે મેં આ વાતનો ખુલાસો કર્યો છે. હું મારા સ્ટેન્ડની અંદર ક્લિયર છું. આ જ વાતચીત દરમિયાન એક પત્રકાર છે તે પણ ત્યાં પહોંચ્યા હતા અને રામભાઈની સાથે વાતચીત કરવાની કોશિશ કરી હતી, પરંતુ જે પ્રકારે રામભાઈનો સ્વભાવ છે કે સ્પષ્ટ વક્તા છે કે અત્યારે મારે કાંઈ નથી બોલવું, મેં SandeshNews સાથેની વાતચીતમાં મારી વાત કરી દીધી છે અને મેં મારું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે. હું ત્યારે પણ એ જ વાત ઉપર મક્કમ હતો અને આજે પણ એ વાત ઉપર મક્કમ હતો કે મેં પૈસા આપ્યા હતા, ભ્રષ્ટાચાર એ લોકોએ કર્યો હતો, લાંચ એ લોકોએ માગી હતી, મારી મજબૂરી હતી અને હવે મને મારા પૈસા મળી ગયા છે, પરંતુ બીજા કોઈની સાથે આવું ના થાય. અને આ ઘટનામાં જ્યારે ઠેબાનું નામ સામે આવ્યું ત્યારે તેને આખી આખી ઘટના છે તે વિગતવાર સામે આવી હતી અને ત્યારબાદ તેને આ ખુલાસો કર્યો હતો.
બિલકુલ મયુર, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જો રામ મોકરિયા ભારતીય જનતા પાર્ટીના તે સમયના નેતા હતા, અત્યારે ભલે તેઓ સાંસદ છે ને તેમણે કહ્યું કે મેં જ્યારે લાંચ આપી ત્યારે હું સાંસદ નહોતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં તો તેઓ હતા જ. તેમણે શા માટે લાંચ આપી? શા માટે તે કાયદાકીય રીતે આગળ ન વધ્યા? શા માટે 70,000 રૂપિયા આપીને પોતાનું કામ તેમણે કરાવવું પડ્યું? તેને લઈને પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે. અને માત્ર રામ મોકરિયા પરંતુ અન્ય નેતાઓ અથવા તો અન્ય એ વ્યક્તિઓ સામે પણ સવાલ ઉઠે છે કે જેઓ ભ્રષ્ટાચારથી જ પોતાનું કામ કરાવે છે.
અંકિત, જ્યારે આખી આખી સિસ્ટમ સડેલી હોય ત્યારે કોઈ માણસ એ સિસ્ટમથી કઈ રીતે બચી શકે? હું એ પણ અહીંયા ઉમેરવા માંગુ છું કે રામભાઈ મોકરિયા ન માત્ર ભાજપના તે વખતના ટોચના નેતા હતા, ભલે સાંસદ નહોતા, ટોચના નેતા હતા, પરંતુ તેઓ બિલ્ડર પણ હતા, વેપારી પણ હતા અને ઉદ્યોગપતિ પણ હતા. એટલે ઉદ્યોગપતિ અને વેપારીને પહેલું પોતાનું કામ થાય એનામાં રસ હોય છે. બીજી વાત તમને હું એ કહી દઉં કે રામભાઈ પૈસા કેમ આપવા પડ્યા? સામાન્ય રૂપથી સામાન્ય માણસને એક આધાર કાર્ડમાં સુધારો કરવા જવો હોય ને RMCની અંદર, તો પણ એને પોતાની લાગવગ લગાડવી પડે છે, પોતાનો વારો પહેલા આવે એના માટે પૈસા દેવા પડતા હોય છે, જન્મ મરણના દાખલા માટે પણ લાઈનો લગાડવી પડે છે, એમને લાંચ આપવાની તૈયારી રાખવી પડશે. કારણ કે આ એક એક નાના નાના વિભાગો છે. ફૂડ વિભાગની અંદર લાયસન્સ લેવું હોય તો તમારે લાંચ આપવી પડે છે, RMCની અંદર ટીપી વિભાગમાં ફાઇલ મૂકવી હોય તો પણ તમારે લાંચ આપવી પડે છે, ફાયર વિભાગમાં NOC લેવું હોય, દિવાળીની અંદર સામાન્ય 500 રૂપિયાનો ફટાકડાનો સ્ટોલ ખોલવો હોય ને તો પણ એને લાંચ આપવી પડે છે. એટલે આટલી બધી લાંચની જે સિસ્ટમ છે, સિન્ડિકેટ છે, એને કોઈ એક વ્યક્તિ, કોઈ એક માણસ ના તોડી શકે. આમાં માત્ર અધિકારીઓ નહીં પરંતુ ટોચથી લઈને નીચેના સુધી રાજકીય નેતાઓ પણ સંડોવાયેલા છે, કાર્યકર્તાઓ પણ સંડોવાયેલા છે. હું તમને એક દાખલો દઉં છું. રાજકોટની અંદર એક સામાન્ય માણસ જ્યારે પોતાનું પ્લાન મૂકીને પોતાનું મકાન ચણે છે ને, ત્યારે જો એ માત્ર 1 ફૂટની વધારાની દિવાલ ચણે ને તો તેને લઈને ટીપી વિભાગની ટીમ તેના ફોટા પાડવા આવે છે, તેને 260(2) એ અને એકની એક નોટિસ આપે છે, તેને ડિમોલેશનની ધમકી આપવામાં આવે છે અને એ માણસ પોતાનું મકાન બનાવતો હોય છે અને પછી ટીપી વિભાગમાં જાય છે, હાથ જોડે છે કે હવે શું કરવું, ત્યારે આ જ ટીપી અધિકારીઓ તેમને રસ્તો દેખાડે છે કે તમે આમાં ફાઇલ કરો, પૈસા આપો, તમારા આર્કિટેક્ટને મોકલો, અમે એની સાથે વાત કરશું અને ત્યારબાદ આખે આખો લાંચનો ખેલ થાય છે. જો સામાન્ય માણસની પણ આ સ્થિતિ હોય તો તમામ જે બિલ્ડરો છે, તમામ જે નેતાઓ છે, એમના પણ મોટા મોટા કામ હોય છે, કરોડોનું રોકાણ હોય છે, એટલે એ રોકાણ એનું વેડફાઈ ના જાય એના માટે આ સિસ્ટમનો ભાગ બને છે અને આખે આખી સિસ્ટમની અંદર અવળો મોટો ભ્રષ્ટાચાર સર્જાય છે. ભ્રષ્ટાચારથી કોઈ બચી શક્યું નથી. ભ્રષ્ટાચારનો લાભ એ લોકો લે છે કે જે સિસ્ટમની અંદર છે, એમાં ન માત્ર અધિકારીઓ પરંતુ રાજકીય નેતાઓ પણ છે, પદાધિકારીઓ પણ છે, કારણ કે એમને પણ એનો લાભ મળતો હોય છે. એમના પ્લાન એમને મફત પાસ થઈ જતા હોય છે અથવા તો અધિકારીઓની સાથે ગોઠવણ થઈ જાય છે, અધિકારીઓની સાથે એમનો વહીવટ થઈ જાય છે અને ત્યારબાદ આખી આખી ભ્રષ્ટાચારની સિસ્ટમ ચાલે છે. અગ્નિકાંડમાં પણ એવું જ થયું છે, કારણ કે આટલા સમય સુધી આ અગ્નિકાંડની જે આ ગેમ ઝોન છે તે ચાલુ હોવાનું એકમાત્ર કારણ એ છે કે રાજકીય નેતાઓ છે એમના છુપા આશીર્વાદ હતા, પોલીસ અધિકારીઓ છે એમના છુપા આશીર્વાદ હતા, જે પદાધિકારીઓ છે એમના પણ છુપા આશીર્વાદ હતા અને હવે આખે આખો અગ્નિકાંડ સર્જાયો છે. એટલે કે પાપનું પોટલું છે તે ખુલ્યું છે, પાપનો ડેમ છે તે તૂટ્યો છે અને ત્યારબાદ આખે આખી ઘટના છે તે સામે આવી છે.
બિલકુલ બિલકુલ. ડોક્ટર ભરત કાનાબાર અમારી સાથે જોડાઈ ગયા છે, ભારતીય જનતા પાર્ટીના નેતા. હલો ભરતભાઈ, ભ્રષ્ટાચારમાં તંત્ર લિપ્ત છે. સાંસદ પોતે કહી રહ્યા છે કે મેં પણ 70,000ની લાંચ આપી હતી, જોકે તેમનું કામ ન થયું અને પૈસા પાછા આપવા પડ્યા. આખે આખી સિસ્ટમ બનાવી દેવામાં આવી છે એવું આપને નથી લાગતું ભ્રષ્ટાચારની?
નહીં, પર્ટિક્યુલરલી આ ફાયર સેફ્ટીના ઇસ્યુમાં તમને હું કહું કે મોટે ભાગે એવું થતું હોય છે કે ફાયર સેફ્ટીમાં જે લોકો ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ જે બધા એપ્લાયન્સીસ પ્રોવાઈડ કરતા હોય છે એમની સાથે ફાયરના અધિકારીઓની સાંઠગાંઠ હોય છે. એટલે જ્યારે એ લોકો આપણને એસ્ટિમેટ આપે ત્યારે એમ કે ભાઈ, તમારા આ બિલ્ડિંગનો તમારે ફાયર માટેનો આટલા બધા સાધનો લેવા પડશે, એનો એસ્ટિમેટ આવે. પછી આપણે જો
ભરતભાઈ, લાંચની વાત થઈ રહી છે અહીંયા, લાંચની વાત થઈ રહી છે.
હા, હું એ જ કહું.
રામ મોકરિયાએ જે કીધું કે 70,000 રૂપિયા લાંચ આપી હતી તેની વાત થઈ રહી છે અહીંયા.
હા, that is what I telling કે મોટે ભાગે ફાયર અધિકારીઓ અને એના ઇક્વિપમેન્ટ સપ્લાયરો વચ્ચે બી કનેક્શન હોય છે. ઇક્વિપમેન્ટ સપ્લાયરો જ આપણને કે સાહેબ, ત્યાં 25,000 રૂપિયા આપ્યા હો તો આ જ એસ્ટિમેટ 4.5ની બદલે 2 લાખમાં કરી આપો, તો એ એપ્રુવ કરી દેશે. એ બંને વચ્ચેની એક કડી હોય છે. એટલે ફાયર ઓફિસરો નહીં, it has happen everywhere. તમે અગાઉ ત્યાં રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી ગોવિંદભાઈ પટેલે પોલીસ તંત્ર સામે બહુ ગંભીર આક્ષેપો કરેલા અને એમના ભ્રષ્ટાચાર માટે બી એમણે અવાજ ઉઠાવેલો. અને કેટલી જગ્યાએ ખાસ તો આ બાબતમાં એ પણ કહેવું પડે કે ભ્રષ્ટાચારની ગંગોત્રી ઉપરથી શરૂ, ઉપરથી મતલબ અધિકારીઓની જે ટોપ રેન્ક છે એ જ આમાં મોટે ભાગે ઇન્વોલ્વ હોય છે.
એટલે અને આવો સામાન્ય રીતે આપણે કહીએ છીએ કે મોટી માછલી કંઈ થતું નથી અને નાના નાના અધિકારીઓ સસ્પેન્ડ થતા હોય છે. લઠ્ઠાકાંડ હોય તો નાના કોન્સ્ટેબલની બદલી થાય, પણ જે એસપી છે એના હપ્તા ખાતો હોય એને કશું થતું નથી. This is reality, harsh reality. એક જેને કહેવાય ને કે બહુ કડવો ઘૂંટડો છે અને બધા જાણતા હોવા છતાં બધી જગ્યાએથી આંખ નીચાવડા થાય છે. બહુ સિરિયસ, એટલે લોકોની પણ નિર્ભરતા છે, આમાં લોકો પણ જાગૃત નથી. અધરવાઇઝ આવી વાત ચાલે, લાંબો સમય ચાલે બી નહીં.
આમાં લોકોની જાગૃતતાની ક્યાં વાત આવે સાહેબ? જ્યારે અધિકારીઓ પૈસા લેતા હોય, લાંચ લેતા હોય, તો આમાં લોકોએ જાગૃત થવાની કે લોકોને તો પોતાનું કામ કરાવવું જ છે. અધિકારીઓ જ્યાં સુધી પૈસા લેવાનું બંધ નહીં કરે ત્યાં સુધી લોકો કઈ રીતે એ કહેશે કે હા, મારું કામ થયું છે કે નથી થયું? અને વસ્તુ એ છે કે આખે આખી એક સિસ્ટમ બનાવી દેવામાં આવી છે ભ્રષ્ટાચારની, અને જો નેતાઓ જ આ પ્રકારના ઉદાહરણ આપશે કે ભાઈ પૈસા આપવા જ પડશે અધિકારીઓને, તો સામાન્ય લોકો શું કરશે?
નહીં, હું એ જ કહું છું ને કે લોકો જો નિર્ભય બને અને આવા ભ્રષ્ટાચાર તંત્ર સામે અવાજ ઉઠાવે, જ્યાં પૈસા માંગે એ વાત ખુલ્લો કરે, આપી આપી એસીબીનું મોટું તંત્ર છે, વિજિલન્સનું તંત્ર છે, પણ લોકો પોતાના કામથી મતલબ હોવાથી પોતાનું કામ પતી જાય એટલે પૈસા આપીને છૂટી જાય છે. 100% અધિકારીઓ જેમણે મંજૂરીઓ આપવાની હોય છે, જેમણે સેન્કશન આપવાની હોય છે, એ બધા લોકો દબાણ કરીને, કંડે ચડાવીને, સટ્ટા ખવડાવીને અલ્ટિમેટલી પૈસા આપ્યા પછી જ કામ કરે છે. પણ લોકોએ પણ શીખવું પડે, લોકોએ પણ બહાદુરીનો સામનો કરવો. આ એક હાથે તાળી નહીં પડે, ઉપરથી સુધારો થાય એ અલગ છે, પણ નીચેથી પણ લોકોનો એક અવાજ ઉઠવો જોઈએ, જેથી કરીને આવો ભ્રષ્ટ અધિકારીઓ કાપવા જોઈએ, થરથરવા જોઈએ, હું એમ માનું છું. તો જ આનો અંત આવશે. અધરવાઇઝ તો આ સિસ્ટમ તો વર્ષોથી ચાલે છે અને દિવસે ને દિવસે કમનસીબે એ વધારે દ્રઢ થતી જાય છે આ બધી સિસ્ટમો.
ભરતભાઈ, આ સ્થિતિને બદલવી કઈ રીતે હવે? જે પ્રમાણે આપ કહી રહ્યા છો કે લોકોએ પણ સમજવાની જરૂર છે, અધિકારીઓએ પણ સમજવાની જરૂર છે, તો સ્થિતિમાં બદલાવ કઈ રીતે આવશે? ભ્રષ્ટાચારને કઈ રીતે દૂર કરવામાં આવશે? કારણ કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરવાનું સૂત્ર ભારતીય જનતા પાર્ટી અપનાવે છે.
નહીં, અધિકારીઓને સમજવાનો સવાલ એટલા માટે છે તો કે એ તો એને ચમત્કાર વગર નમસ્કાર ના, એમણે એને મીઠું મીઠા પૈસા લેવાની ટેવ પડી ગઈ છે કે એર કન્ડિશન ચેમ્બરોમાં ફિલ્ડમાં ગયા વગર ત્યાંની ઓફિસોમાંથી સેન્કશન અપાય, એનેમાં પૈસા લેવાય, બધું બહુ ફટે ચોક અને બધી જગ્યાએ ચાલી રહ્યું છે. અને એ કોઈ આ કોઈ મોટી શોધ નથી, તમે નથી કરી રહ્યા, નથી હું કરી રહ્યો, આ તો બધા જાણે છે. અને છતાં આપણે કહેવાય ને જાગતા છતાં આપણે કંઈ કશું કરી રહ્યા નથી. એટલે ઉપરથી પણ એની પર દબાણ આવે અને નીચેથી લોકોની જાગૃતિ વધે તો જ આનો અંત આવે. બાકી તો આ સિસ્ટમો દિવસે ને દિવસે વધુ મૂળિયા નાખતી જાય છે.
ભરતભાઈ, એવું કહેવાય છે કે જે ભ્રષ્ટાચારીઓ હોય છે ને તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એટલે એમના ભ્રષ્ટાચાર દૂર થઈ જાય છે. શું એવું ખરેખર હોય છે?
ના ના, એ બધી વાત તો કઈ કહેવાનો અત્યારે જે વાત
એના લીધે આ ભ્રષ્ટાચાર આટલો આટલો ફૂલ્યો ફાલ્યો છે એવું કહેવાય?
નહીં, આ બધી એ તો સાંભળો, એ તો કુવામાં હોય તો વેડામાં હોય. અલ્ટિમેટલી તો અધિકારીઓ અને રાજકીય માણસો છેલ્લે તો સમાજમાંથી જ આવતા હોય છે. આટલી એ સમાજનું જ એક પ્રતિબિંબ છે, બીજું કશું નથી. સમાજમાં સારી વાતોની વાત પહોંચે, સદાચારની વાત પહોંચે અને આવા ભ્રષ્ટ લોકો સામે લડત કરવાની નિર્ભયતા લોકોમાં જાગે તો જ આનો અંત આવે. આમાં કોઈ જાદુઈ ચાવી કે કોઈ છડી હોતી નથી, કોઈના હાથમાં નથી હોતી. અલ્ટિમેટલી તો બધા એક સાથે ભેગાથી લડવું પડે. જેમની પાસે શાસન છે, સત્તા છે, એમણે લડવું પડે. નીચેથી જેમની પાસેથી પૈસા લેવામાં આવે છે એ લોકો નિર્ભયતાથી આવા અધિકારીઓને તાબે થયા વગર એમની સાથે લડત કરે. વ્યાજબી કામ માટે શાના માટે પૈસા આપવાના એ હજી સમજાતું નથી.
આભાર ભરતભાઈ અમારી સાથે જોડાવા બદલ.